નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. સખી સૈયા તો ખૂબ હી કમાતે હૈ, મહેંગાઈ ડાયન ખાએ જાતે હૈ. થોડા વર્ષો પહેલા આ ગીત લોકપ્રિય થયેલું. તાજેતરમાં જ એક સંસ્થાએ સર્વે કરેલો, જેમાં ભારતમાં કોસ્ટ ઓફ લિવિંગ એટલે કે જીવન ધોરણ અથવા જીવન જીવવા માટેનો ખર્ચ ગુજરાતમાં સૌથી વધારે છે, લગભગ છેતાલીસ સુડતાલીસ હજાર જેટલો. બીજા નંબરે મહારાષ્ટ્ર છે. આ મોંઘવારી ક્યાં જઈને અટકશે? આ ગંભીર મુદ્દે ચર્ચા કરવા આજે આપણી સાથે જોડાયા છે શ્રી દેવેન્દ્ર આચાર્ય, શ્રી યોગેશ ચુડગર અને ટૂંક સમયમાં જોડાઈ રહ્યા છે અર્થશાસ્ત્રી
નમસ્કાર.
નમસ્કાર.
ફોરમ દવે. યોગેશભાઈ, વયસ્ક લોકોને મળીએ, સિનિયર્સને મળીએ ત્યારે હંમેશા કમ્પેરિઝન થતી હોય છે કે અમારા જમાનામાં તો આ સ્થિતિ હતી, આજે તો આ વસ્તુ આટલી મોંઘી છે. અમારા જમાનામાં પચીસ પચાસ સો રૂપિયાના પગારમાં પણ એક સંયુક્ત કુટુંબ શાંતિથી સુખેથી જીવતું હતું, પણ આજે હજારો રૂપિયા કમાનાર કુટુંબ પણ ચિંતામાં જીવે છે. બે છેડા ભેગા કરવા મુશ્કેલ થઈ જાય છે. આવું શા માટે?
ખરી પરિસ્થિતિ એ છે કે મેં તો આઝાદી પહેલાંનો સમય જોયેલો, ત્યારે ભલે મારી ઉંમર નાની હતી અને અમે સંયુક્ત કુટુંબમાં દસ બાર જણા રહેતા હતા, પણ ક્યારે અમને એવી સ્થિતિ નહોતી દેખાઈ કે અમારે કોઈ વસ્તુ વગર ચલાવી લેવું પડે.
જી
અમારા દરેક બાળકોને દૂધ મળે, ખાવાનું સારી રીતે મળે. અને ત્યાર પછી આઝાદી પછી એટલે સુડતાલીસ પછી જ્યારે ભણવાની વાત થઈ ત્યારે અમારી સ્કૂલમાં ફી કેટલી? પ્રાથમિક શાળામાં દર મહિને પાંચ થી સાત રૂપિયાની ફી. અને જ્યારે હું કોલેજમાં દાખલ થયો ત્યારે આખા ટર્મની ફી બસો ને બાવીસ રૂપિયા. હવે આજે તો બસો બાવીસ રૂપિયા મને લાગે છે કે એટલું તો બસ ભાડું થઈ જાય. એટલે એ વખતે અમે બે શબ્દો સાંભળેલા, મોંઘવારી, જે આજે બહુ પોપ્યુલર થયો છે, પણ એ વખતે એક બીજો શબ્દ હતો સોંઘવારી.
જી
એટલે એ વખતે વસ્તુઓ સસ્તી હતી, સહેલાઈથી મળી રહેતી હતી અને એ વખતે પગાર ધોરણ ઘણા નીચા હતા, પરંતુ એ પગારમાં પણ કુટુંબ સારી રીતે જીવી શકે, અમે બધા ભાઈ ભાંડુ બધા સાથે રહી શકીએ, અમારી પોતાની જરૂરિયાતો ખૂબ સાચવીને પણ અમે રહી શકતા હતા. હવે આજે આ વાતને આજે બે હજાર ચોવીસની વાત કરો તો આ વાત એક સામાન્ય પગારદાર માણસને તો રાત્રે ઊંઘ ના આવે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. હું અમારા જમાનાની વાત કરું, મેં જ્યારે પહેલું સ્કૂટર લીધું ત્યારે અઠ્યાવીસમી ફેબ્રુઆરી આવે એ પહેલાં સવારે જઈને અમે સ્કૂટરમાં પેટ્રોલ ટાંકી ફૂલ કરાવી દેતા હતા અને સવા બે રૂપિયામાં અમારી ટાંકી ફૂલ થઈ જતી હતી. કારણ કે પછી કાલે બજેટ આવવાનું છે ત્યારે બજેટમાં કદાચ બે બે પૈસા કે બાર પૈસા કે વીસ પૈસા વધશે, તો એ એ જાતની મોંઘવારી એ વખતે હતી કે અમે સવા બે રૂપિયામાં અમારી પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી શકીએ. સ્કૂલે જવાની કે કોલેજ જવાની જે વાત હતી એ અમારા મા બાપને ભારરૂપ નહોતી લાગતી કે આ ચાર ભાઈ બહેનોને ભણાવવાના છે, તો એમને એવું કંઈ મુશ્કેલ નહોતું લાગતું ને અમને સારી રીતે ભણાવ્યા, અમે બધા જ સારી રીતે ભણ્યા અને કોઈ જાતની મુશ્કેલી અમને નહોતી પડી. હા, એ વખતે પરિસ્થિતિ જુદી હતી કે અમે લોકો બસમાં કે સ્કૂટર પર જવાને બદલે સાયકલ પર, હું મણિનગરથી સેન્ટ ઝેવિયર્સ કોલેજ સાયકલ પર જતો હતો ને આવતો હતો, કોઈ જાતનો થાક નહોતો લાગ્યો. આજે હું જે વિસ્તારમાં રહું છું ત્યાં મારા ગ્રાન્ડસનને સાયકલ લઈને સ્કૂલે જવાનું કહું તો એ પરિસ્થિતિ નથી, કારણ કે ટ્રાફિક એટલો બધો વધી ગયો છે અને સ્કૂલ સ્કૂલ બસ કે વાન કે એવું બધું રાખવું પડે. એટલે આ રીતે ભણવાની બાબત, ફીનો તો સવાલ જ ના પૂછશો, લાખો રૂપિયાની ફી થઈ ગઈ છે ખાનગી શાળાઓમાં. સરકારી શાળાઓમાં અત્યારે શક્ય તો હોય ત્યાં સુધી મા બાપ પોતાના દીકરાઓને સંતાનોને મોકલતા નથી, પણ ત્યાં પણ પરિસ્થિતિ એવી છે કે ત્યાંનો અભ્યાસ એટલો સારો ન હોય એટલે પછી ખાનગી શાળામાં અથવા તો કોઈ ટ્યુશન ક્લાસીસ ભરવા પડે અથવા તો પ્રાઇવેટ ટ્યુશન રાખવું પડે. આ પરિસ્થિતિ આવીને ઊભી છે ત્યારે સારું છે કે આપણે હવે એવું અપનાવી લીધું છે, અમે બે ને અમારા બે, બાકી અમારી જેમ ચાર ભાઈ ને બે બહેનો એવી રીતનું મોટું કુટુંબ હોય તો એ નિભાવવું બહુ મુશ્કેલ છે. અને મોંઘવારીની વાત કરો તો એ વખતે અમારા જમાનામાં મારા પપ્પા અમને કહેતા હતા કે એક રૂપિયે શેર ઘી મળતું હતું. હવે એ એ એ વખતે ઘી અમે ખૂબ સારી રીતે ખાઈ શકતા હતા. આજે મારે ઘેર જ ઘીની એક પેકેટ આવ્યું છસો રૂપિયે કિલો. હવે તમે વિચારો કે ક્યાં કેટલો ભાવ વધારો થયો છે, કેટલી મોંઘવારી થઈ છે, અને એના પ્રમાણમાં આવકના સાધનો ખૂબ ઓછા થઈ ગયા. એક બેંકમાં નોકરી કરતો હોય એ માણસનો કેટલા વર્ષે અત્યારે વીસ હજાર, બાવીસ હજાર, પચીસ હજાર પગાર થયો, પણ એની સામે એ ગયા વર્ષે બટાકા બાવીસ રૂપિયા લાવતો તો આજે પંચાવન રૂપિયે છે. આ રીતે જે મોંઘવારી વધતી ગઈ છે. અને તમે હમણાં આંકડા જે કહ્યા કે ગુજરાત આખા ભારતમાં સૌથી વધારે મોંઘું છે ને એમાં અમદાવાદ શહેરની તો વાત જ કરવા જેવી નથી. માણસ કમાય કેટલું, ખાય કેટલું. અને મારે તો ગરીબો અથવા તો દલિતો સાથે કામ કરવાનો વધારે એ પડે છે. તે હું ઝૂંપડપટ્ટીમાં ફરું ત્યારે એક બેને મને એમ કીધું કે સાહેબ, અમે દર રવિવારે ફીસ્ટ કરીએ છીએ. એટલે એટલે હોસ્ટેલમાં રહેતા હતા ને દર રવિવારે ફીસ્ટ હોય એટલે મીઠાઈ આવે ને ફરસાણ આવે, એટલે મને એમ લાગ્યું કે આ બેન શું વાત કરે છે. ત્યારે મેં ચોખવટ કરવા કહ્યું ત્યારે બેને કીધું અમે રોજ દાળ અને રોટલી ખાઈએ છીએ અને દર રવિવારે એકવાર અમે શાક ખાઈએ છીએ. એટલે આ એમની ફીસ્ટ થઈ. તમે વિચારો, અને એ કોઈ એવી અનસ્કિલ્ડ લેબર જેને કહેવાય એવા કુટુંબમાં હતા. બે પતિ પત્ની, બે ત્રણ છોકરા, આ બધું સાચવવાનું એમને માટે કેટલું મુશ્કેલ હતું. અને શાક ખાય એ એમને ફીસ્ટ લાગતી હતી. તો અત્યારે પંચોતેર વર્ષ, સિત્યોતેર વર્ષની આઝાદી પછી આપણે શું મેળવ્યું એવો પ્રશ્ન જો મારા જેવા કરે તો ઘણા બધા મને એમ કહેશે કે તમે નેગેટિવ વિચારો છો. હું નેગેટિવ નહીં, પોઝિટિવ એવું વિચારું છું કે આવા લોકોને અત્યારે બે ટંક ખાવા પણ નથી મળતું અને મજૂરી પણ એટલી નથી મળતી. અમારો અહીંયા કડિયા નાકા જેવું છે, ત્યાં લોકો બિચારા રાહ જોઈને ઊભા છે કે કોઈ અમને મજૂરીએ લઈ જાય, અને નિરાશ થઈને દસ અગિયાર વાગે પાછા ઘેર જતા રહે. આ પરિસ્થિતિમાં મોંઘવારી જે રીતે વધી રહી છે તો સામાન્ય માણસને જીવન જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે, બે ટંક ખાવાનું મુશ્કેલ થઈ ગયું છે. જે હું અમારા જમાનાની વાત કરું તો એ જમાનામાં આ પરિસ્થિતિ ચોક્કસ નહોતી. અને અમે જે કંઈ સ્કૂલમાં ભણતા હતા દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે ભણતા હતા, કોઈનો એવો પ્રશ્ન નહોતો. આજે ફી ના ભરી શકવાને કારણે અભ્યાસ છોડી દેનારાઓની સંખ્યા વધારે છે. મને હમણાં એક આંકડો સરસ જાણવા મળ્યો કે અમદાવાદ શહેરમાં જે સરકારી અથવા મ્યુનિસિપલ સ્કૂલો હતી એમાં વિદ્યાર્થીઓ ન મળવાને કારણે ત્રણ શાળાઓ બંધ કરવામાં આવી. આ પરિસ્થિતિ એ વખતે નહોતી. એટલે સરકાર તરફથી પણ પૂરતી વ્યવસ્થા નથી અને મોંઘવારી એટલી બધી થઈ ગઈ છે કે લોકો માટે જીવવાનું, અભ્યાસ કરવાનું અથવા તો ઉચ્ચ શિક્ષણ મેળવવાનું મુશ્કેલ બની ગયું છે.
આપણી સાથે અર્થશાસ્ત્રી ડોક્ટર ફોરમ દવે જોડાઈ ગયા છે. આપનું રિસર્ચ મોંઘવારી વિશે શું કહે છે? સ્વાગત છે આપનું. જી.
મોંઘવારી તો આપણા રાજકીય વિશ્લેષક યોગેશભાઈએ જે કીધું છે જ, બધાને દરેક ક્ષેત્રમાં લાગી રહી છે. એમને ભણતરની વાત કરી, જીવન જરૂરિયાત વસ્તુઓની વાત કરી. હું થોડું એનાથી પાછળ જઈને વાત કરું તો ફુગાવાનો દર વધી રહ્યો છે અને એની અસર તમને જીવન જરૂરિયાતની વસ્તુઓ પર પડશે. સાથે સાથે એ જાણવું જરૂરી છે કે જીવન જરૂરિયાતની વસ્તુ આજે મને પૂનામાં બનતી કોઈ વસ્તુ જો મારે અહીંયા જોઈતી હોય તો એ એક માર્ગે આવે છે જેને કહેવાય છે ટ્રાન્સપોર્ટેશન, એના થ્રુ આવે છે ને એના માટે તમારે ઓઇલની જરૂર પડે. અત્યારના જે આપણે યુક્રેન રશિયાનું વોર ચાલી રહી છે તો આપણને ખબર છે મિડલ ઇસ્ટમાં બી પ્રોબ્લેમ થઈ રહ્યા છે, તો એના બધા એની બધાની અસર સૌથી પહેલી જે થઈ છે એ છે પેટ્રોલિયમ પ્રોડક્ટ પર. પેટ્રોલિયમ પ્રોડક્ટના ભાવ વધ્યા છે એટલે ટ્રાન્સપોર્ટેશન થ્રુ જે જે વસ્તુઓ આવી રહી છે એ બધાના ભાવ ઇન જનરલ વધ્યા છે, એ એક થયું છે. અને એની સાથે એ જાણવું બી આપણે જરૂરી છે કે જે યુક્રેન અને રશિયાના વોરની વાત કરીએ સ્પેસિફિકલી, આપણા ઇડેબલ ઓઇલ એટલે કે જે આપણે જે ઓઇલ છે કે જે આપણે ખાવામાં પ્રયોગ કરીએ છીએ એમાંથી એટલીસ્ટ સનફ્લાવર અને બીજા બધા ઓઇલ એ સનફ્લાવર યુક્રેનમાંથી આવે છે અને બીજા બધા ઓઇલ જે છે એ આપણે રશિયામાંથી ઇમ્પોર્ટ કરી રહ્યા છે, તો સ્વાભાવિક છે એની અસર થાય. હવે આમાં મને વિચાર ઘણીવાર એવી રીતના આવે કે પહેલા જે યોગેશભાઈએ કીધું એમના જમાનાની વાત કે ઇવન એના પહેલા બી આપણા ગામડે ગામડે ઘાણીઓ હતી. તમે તમારું પ્રોડક્શન કે તમારી વસ્તુ ઓછી કરીને તમે વધારેમાં વધારે બહારના લોકો પર, મતલબ ભારત બહારના દેશો પર જેટલો આધારિત રહેશો એટલી ત્યાં થતી વસ્તુઓની અસર તમને અહીંયા જરૂર થવાની છે. જેમ કે આપણે તમે ક્રૂડ ઓઇલ ને બધા ઓઇલની, પેટ્રોલિયમ પ્રોડક્ટ ને ઓઇલની વાત કરીએ તો આપણી નાઇન્ટી એટ પર્સન્ટ એટલે અઠ્ઠાણું ટકા જેટલું આપણે બહારથી ઇમ્પોર્ટ કરીએ છીએ. હવે તમારી ડિપેન્ડન્સી અઠ્ઠાણું ટકા હોય તો ત્યાં થતી કોઈ બી સારી નરસી ઘટના તમને અસર કરવાની જ.
ક્રૂડ ઓઇલનો ભાવ અત્યારે એકવીસ ટકા ઘટેલા છે, તેમ છતાં પણ આપણે ઘર આંગણે એ રિફ્લેક્શન નથી જોતા. ઘરે ભારતમાં ભાવ ઘટતા નથી. ક્રૂડ ઓઇલમાં ભાવ આંતરરાષ્ટ્રીય વધે ત્યારે ભારતમાં ભાવ વધે છે, પણ ત્યારે ઘટે ત્યારે ભારતમાં ઘટાડવામાં નથી આવતા.
બે વાર ઘટ્યા મારા, હા, બે વાર ઇવન કોવિડ વખતે બી ઘટ્યા હતા અને અત્યારના બી બે વાર ઘટ્યા છે. પરંતુ એમાં જ્યારે આપણે ગુજરાતની જો હું વાત કરું તો ક્રૂડ ઓઇલમાં એવું હોય છે કે એક તો ઇન્ટરનેશનલ પ્રાઇસ હોય છે, એક હોય છે વેટ કે જે સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ લગાડે છે. સેન્ટ્રલ સોરી સ્ટેટ ગવર્મેન્ટ એટલે ગવર્મેન્ટ ઓફ ગુજરાતે તેરમાંથી ત્રણ ટકા ઘટ્યો છે વેટ, સેન્ટ્રલનો નથી ઘટ્યો ને એના લીધે આપણને આ મોંઘવારી નડી રહી છે જ્યારે ક્રૂડ ઓઇલની વાત કરીએ. પણ હા, તમારા ઓઇલ તો મોંઘા થયા જ છે. અને તમે જીવન જરૂરિયાત વસ્તુઓની વાત કરો તો એ કસ્ટમર પર નાખવામાં આવ્યું છે કે જેમાં કોઈ જ ગવર્મેન્ટ દ્વારા સ્ટેપ લેયા વગર સીધું ડાયરેક્ટ કસ્ટમર પર આવ્યું છે. તો એના માટે ખરેખર પ્રશ્ન કરી શકાય ગવર્મેન્ટને કે એના માટે કોઈ સ્ટેપ લઈ શકાય, કારણ કે જ્યારે તમારી જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ વધે ત્યારે લોકો, મતલબ જેમ એમને વાત કર્યું કે મજૂર મજૂરથી લઈને મિડલ ક્લાસના લોકો સુધીને એની અસર જોવા મળે છે.
અને ક્રૂડ ઓઇલને જીએસટીમાં પણ નથી લેતા પાછું.
તો એ એક પ્રશ્ન. હા, જીએસટીમાં બી નથી લેતા. એટલે એ એક પ્રશ્ન છે કે જે તમે રાજ્ય સરકારને અથવા કેન્દ્ર સરકારને આપણે પૂછી શકાય છે કે તમે એસેન્શિયલ વસ્તુઓ કે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એના પર જે ભાવ વધારો થયો છે એના માટે કેમ કોઈ સ્ટેપ નથી લઈ શકતા, કે કેમ સ્ટેપ નથી લેવાતા, એ આપના માધ્યમથી આપ પ્રશ્ન કરી શકો છો.
જી બિલકુલ. તાજેતરમાં જે વિદેશી મુદ્રા ભંડારનો ડેટા ઉપલબ્ધ થયો છે એ પ્રમાણે ભારતનું ફોરેક્સ રિઝર્વ એટલે કે વિદેશી હુંડિયામણનો સંગ્રહ રેકોર્ડ હાઈએસ્ટ લેવલ પર પહોંચી ગયો છે. આ ચોથું અઠવાડિયું છે કે જેમાં સતત આંકડામાં ઉછાળો જોવા મળ્યો છે. આરબીઆઈના ડેટા પર નજર કરીએ તો વિદેશી મુદ્રા ભંડાર છ સપ્ટેમ્બરે પૂરા થયેલા અઠવાડિયામાં વધીને છસો નેવ્યાસી અબજ ડોલર થઈ ગયો છે. દેવેન્દ્રભાઈ આચાર્ય, ભારત સરકાર આટલી સમૃદ્ધ થઈ રહી છે, ક્યારેય નહોતું એટલું વિદેશી હુંડિયામણ અને રાજ્યનો ખજાનો અત્યારે ઉભરાઈ રહ્યો છે, પણ લોકો કેમ ગરીબ છે? લોકો સુધી એ જે છે અમીરી કેમ સરકારની પહોંચતી નથી?
આપનો પ્રશ્ન બરાબર છે. મને લાગે છે કે ઘણા બધા પ્રશ્નોમાં આપણે અનેક રીતે વિચારવું પડે. એક તો વ્યવસ્થાની રીતે વિચારવું પડે કે લોકો સુધી આ બધું પહોંચાડવા માટેની વ્યવસ્થા બરાબર સરકારે ઊભી કરવી જોઈએ. એ વ્યવસ્થામાં ઘણી બધી ખામીઓ છે. આપ જોતા હશો કે વરસાદને કારણે હજારો મણ અનાજ બગડી જાય છે, એ એક હકીકત છે. બીજી વસ્તુ એ છે કે જ્યારે વીસથી એકવીસ ટકા આંતરરાષ્ટ્રીય પેટ્રોલ ને ડીઝલ સસ્તું થાય તો ઓછામાં ઓછું આઠથી દસ ટકા અહીં સસ્તું થાય એવી વ્યવસ્થા થવી જોઈએ. એ માટે આપે અને લોકમત પણ એક જાગૃત કરવો જોઈએ. ડોક્ટર ઉમાશંકરભાઈ જોશી અમને કહેતા હતા કે જે વ્યવસ્થા શાસનને સમાજમાં ભૂખ્યા, મોંઘવારી યુક્ત જે ભૂખ્યાજનો છે એ જાગશે ત્યારે પરિસ્થિતિ વિષમ થશે. રચો રચો અંબર ચુંબી મહેલોને મિનારા, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે એ મહેલોની ભસ્મ કણી નવ લાદશે. આ ભૂખ્યા જનો પાપ કયું ન કરે એ માટે પછી આખું સમાજમાં જે ગુનાહિત કૃત્યો થાય, સામાજિક અવ્યવસ્થા થાય, એ ભૂખ્યા માણસો મોંઘવારીને કારણે બચે છે. અને મોંઘવારીમાં સૌથી વધુ પીસાતા હોય તો એ મધ્યમ વર્ગના માણસો છે. ગરીબ, અતિ ગરીબ, મધ્યમ વર્ગ અને ઉપરનો મધ્યમ વર્ગ, આ ચારનો આપ સર્વે કરશો તો આપને ખબર પડશે. અને એ માટે એમ લાગે છે કે એક વસ્તી વધારો તો છે જ, પણ વસ્તી વધારાની સાથે સાથે આપણી પાસે જે ચીજ વસ્તુઓ અને જરૂરિયાતો પ્રમાણેની વહેંચણી કરવાનું તંત્ર પણ બરાબર નથી અને આ જીવન જીવવાને માટે આપણે દુષ્કર બનાવી દીધું છે એમ લાગે છે. અહીંયા ગરીબો અતિ ગરીબ થતા જાય છે, અમીરો અતિ અમીર બનતા જાય છે અને ધીમે ધીમે એમ લાગે છે કે સમાજ વ્યવસ્થાની આ ખાઈ ને જો યોગ્ય રીતે પૂરવામાં નહીં આવે તો એક ભયંકર વિસ્ફોટ થઈ જાય એમ છે. અને એ માટે ચાણક્યે પણ કહ્યું છે કે જે સરકાર એના અંદર ગુનાઓ બનાવનાર, જ્યારે કોઈ ગુનો બને ત્યારે કોઈ ભૂખ્યા માણસે ગુનો કર્યો છે તો રાજાએ તરત તપાસ કરવી પડે કે ભૂખ્યો શા માટે રહે છે. અહીંયા મોંઘવારીનો પ્રશ્ન એટલો બધો છે. ચુડગર સાહેબે અને અર્થશાસ્ત્રી બહેને વાત કરી એ વાત સાચી છે, પણ આ મોંઘવારી માટેને ડામવામાં આપણે સરકાર, સમાજ અને એક જમાનામાં અમારા વખતે મહાજનો પણ વિચાર કરતા હતા. હવે મહાજન નામની સંસ્થા જ વચ્ચેથી નીકળી ગઈ છે. તો આને સર્વપક્ષી રીતે વિચારી અને આ સમસ્યાને તાકીદે હલ કરવી બહુ જરૂરી છે.
તાજેતરમાં જ એક ડેટા જાહેર થયેલો, એ પ્રમાણે હારૂન ઇન્ડિયા રિચ લિસ્ટનો ડેટા પ્રમાણે ગત વર્ષ કરતાં આ વખતે ભારતમાં અબજોપતિઓની સંખ્યા વધી છે. અબજોપતિઓ સતત વધી રહ્યા છે, અમીર લોકો અમીર થઈ રહ્યા છે અને ગરીબ લોકો ગરીબ થઈ રહ્યા છે. રીચ પુઅર ડિવાઈડ વધી રહી છે. આનું કારણ શું છે doctor Forum Dave?
Rich poor divide વધી રહી છે એ એ સત્ય છે, પણ સાથે સાથે આપણે થોડા એને અલગ દ્રષ્ટિકોણથી પણ જોવું જોઈએ કે તમે વાત કરો છો કે ફોરેક્સ રિઝર્વ વધ્યું છે, આ છે વધ્યું છે, પણ કોવિડ દરમિયાન એટલે એના ત્રણ વર્ષના ગાળામાં ભારત સરકાર દ્વારા અહીંયા લોકોને ખાવાનું મળી રહે, મતલબ કેટલા વખત સુધી ફ્રીમાં ખાવાનું આપ્યું હતું એ આપણે બધા જ જાણીએ છીએ.
જી,
એના માટે બહુ બધું લેણું લેવામાં આવ્યું હતું, મતલબ બહુ બધી ઉધાર અલગ અલગ સંસ્થાઓ તરફથી કરવામાં, સંસ્થાઓ જોડેથી લેવામાં આવી હતી.
ઓકે. નાણાં સંસ્થાઓ,
હવે એનું તમે ઇન્ટરેસ્ટ બી પે કરી રહ્યા છો. તમે જો બજેટ જુઓ તો તમને ખ્યાલ આવશે કે આપણે ઇન્ટરેસ્ટ પેમેન્ટ પ્રપોર્શન વધારે છે. એટલે જ્યારે આ તમારી પાસે પૈસાની તમે વાત કરો ત્યારે એ છે કે પૈસામાંથી કેટલા ટકા તો ઇન્ટરેસ્ટ પેમેન્ટ જઈ રહ્યું છે, એ દ્રષ્ટિકોણથી જોવું જોઈએ. એટલે તમે એવું ના કહી શકો કે ફોરેક્સ રિઝર્વ વધ્યું એટલે એનો લાભ સીધો ભારતના નાગરિકોને મળવો જોઈએ.
ઓકે.
તમારી પહેલી જવાબદારી એ ઇન્ટરેસ્ટ પેમેન્ટની છે. બીજો તમે પ્રશ્ન કર્યો કે ગરીબ અને તવંગર વચ્ચેનો ભેદ વધ્યો છે, એ હંમેશાથી હતો. હા, એક વસ્તુ સત્ય છે કે જે બધી યોજનાઓ છે પેપર પર, એમાંથી ઘણી બધી ઇમ્પ્લિમેન્ટ થઈ રહી છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન જો પચાસ ટકાથી વધારે વધે તો ઘણા બધા ગરીબોને આવરા આવરી લેવામાં આવે. જેમ કે તમે નરેગાની વાત કરો તો નરેગામાં તમને સો દિવસની રોજગારી મળવા મળવા પાત્ર છે. પછી તમે સેલ્ફ હેલ્પ ગ્રુપની વાત કરો તો એમાં ઘણી બધી મહિલાઓને લાખો રૂપિયા, મતલબ આ વસ્તુ તો કદાચ જાણકારીમાં હશે જ કે એ લોકોને મળે જે ગરીબ બી છે અને જે ગ્રામ્ય વિસ્તારમાં છે.
લખપતિ દીદી, જી,
અત્યારના હમણાં જ અમે જઈને આવ્યા, આખા મતલબ ગુજરાતની અલગ અલગ જગ્યાની ટૂર કરી, તો સુરેન્દ્રનગરને ઘણા બધા એવા ડિસ્ટ્રિક્ટ છે કે જ્યાં મહિલાઓ કહે છે અમારે જરૂર નથી, અમારી પાસે પૈસા છે અને અમે કાર્ય કરી રહ્યા છે. તો એમાં એવું બની શકે કે ઘણા જે સાવ ગરીબ છે કે જે આવરવામાં નથી આવતા, એનું જો એક્સપાન્શન થાય અને એ લોકોને આવરવામાં આવે તો આ સમસ્યા ઘણા હદે ઓછી થઈ શકે છે એવું મને લાગે છે.
જી, યોગેશભાઈ ચુડગર, મોંઘવારી ઘટાડવા માટેના કોઈ સૂચન આપના હોય તો એ, અને એની સાથે ક્લોઝિંગ રિમાર્ક આપનો.
મોંઘવારી ઘટાડવાની વાત જે છે એમાં ઘણા બધા પગલાં લઈ શકાય એવા છે.
અચ્છા,
હું એક બે ઉદાહરણ આપીશ. એક વખત ભલે એ કોંગ્રેસ સરકાર હતી, પણ ખાદ્ય તેલ એ એના ભાવ થોડા બે રૂપિયા પણ વધે તો સરકાર ચોંકી જતી હતી અને સરકાર એના માટેના પગલાં લે કે જે તે વેપારીઓ અથવા તો કોઈ પણ અમુકથી વધારે સ્ટોક ના રાખી શકે.
યસ,
ધારો કે તેલના ડબ્બા હોય તો આટલા ડબ્બાથી વધારે એ સ્ટોક ના રાખી શકે, અને જો એ પછી કરે શું કે આવો સંગ્રહખોરી કરીને એનો ભાવ વધારાનો લાભ લેતા હતા, એને અટકાવવા માટે સરકારે આ પગલું કર્યું કે આ સ્ટોક લિમિટેડ કરી નાખ્યો. મને એ વખતના એક મંત્રી વિજયકુમાર ત્રિવેદી સાથેનો મારો ઇન્ટરવ્યુ થયો હતો, ત્યારે એમણે મને કહ્યું કે અમે આવતીકાલથી આ સ્ટોક બંધી કરવાના છે, એના માટે અમે તંત્રને પહેલેથી તૈયાર રાખ્યું છે કે કાલે સવારથી જ અમે જે તે સ્ટોક આવો વધારે રાખનારા ઉપર રેડ પાડીશું.
જી,
એટલે આવા જાગૃત મંત્રીઓ હતા અને આટલું જાગૃત તંત્ર હતું અને વધારે સ્ટોક ન રાખે અને સંગ્રહખોરી કરીને ભાવ વધારાનો લાભ ના લે અને જનતા પીસાય એ એ પરિસ્થિતિ ઊભી ના થાય એવા પગલાં લઈ શકાય. બીજી વાત કે તમે શાકભાજીની વાત કરો તો અત્યારે મારી પાસે જે આંકડા છે એ પ્રમાણે ટામેટા પચાસથી સાહીઠ રૂપિયા કિલો મળે છે, જ્યારે ખેડૂતને તો માત્ર ત્રણથી ચાર રૂપિયા કિલો મળે છે. અને એ ખેડૂતે એને ઉગાડવા માટેનો એનો ખર્ચો, વરસાદને નુકસાનની વાત તો બાજુમાં મૂકો, તો પણ એને દસ રૂપિયા કિલો પડતા હોય છે, ત્યારે એ તો નુકસાનનો ધંધો કરી રહ્યા છે. તો આ સાહીઠ રૂપિયા આપણને મળે છે તો એમાં વચ્ચેના પૈસા ક્યાં જાય છે? એટલે આ વચેટિયાઓને દૂર કરવા જોઈએ. હવે હવે તો શું છે કે એપીએમસી અને બધા એવા બધા પરિબળો વચ્ચે આવ્યા છે, એટલે એની ઉપર સરકારનો સીધો કંટ્રોલ હોઈ શકે, પણ એ થતું નથી. અને ભાવ વધારો આમાં જે રીતે થઈ રહ્યો છે, શાકભાજી હોય, અનાજ હોય, હમણાં જ મેં તુવેરની દાળનો ભાવ પૂછ્યો તો મને કીધું કે એકસો એંસી રૂપિયાથી બસો રૂપિયા કિલો. હવે કેવી રીતે આ પોસાય? તમે વિચારો કે આ તુવેર ઉગાડનાર અથવા તો તુવેરની દાળ બનાવનારાને કેટલા મળતા હશે આમાંથી?
યસ,
એટલે આ જે વચ્ચેનો ગાળો છે એ સરકાર ચોક્કસપણે ઓછો કરી શકે, પણ એના માટે સરકારની નીતિ હોવી જોઈએ અને તંત્રની જાગૃતતા, અમલીકરણ. ફોરમબેને કીધું એ વાત સાચી છે કે એનું અમલીકરણ બરોબર થતું નથી. જો અમલીકરણ બરોબર થાય તો આ ભાવ વધારો ચોક્કસપણે અટકાવી શકાય. અને આ ભાવ વધારા અને સંગ્રહખોરીને કારણે અમીરો અને ગરીબો વચ્ચેનું અંતર વધતું જાય છે. જેની પાસે પૈસા છે એ બધો સ્ટોક ખરીદી અને સંગ્રહખોરી કરે અને પછી ઊંચા ભાવે વેચે. જ્યારે ગરીબો જે છે એને પછી તો ઘરમાં તેલ વાપરવાનું હોય તો હા, રોજે રોજનું ખાનારા છે એમને તેલ વાપરવાનું બંધ કરવું પડે, આ પરિસ્થિતિ ઊભી થાય છે.
રોજે રોજનું જે ખાનારા છે. જી
આ વચેટિયાઓને દૂર કરવાનું અને એની ઉપર કંટ્રોલ કરવાનું જો સરકાર વિચારે તો ચોક્કસપણે મોંઘવારી આપણે ઓછી કરી શકીએ અને પ્રજાને એનો લાભ મળે. બીજું, બેને કહ્યું એ પ્રમાણે આપણે અત્યારે વિશ્વમાં પાંચમી ઇકોનોમી તરીકે ગણાય છે ને હવે એવું કહેવાય છે કે આપણે ત્રીજી ઇકોનોમી થવાની. આ આ ત્રીજી ઇકોનોમી થાય કે ફર્સ્ટ થાય, પ્રજાને શું ફાયદો થયો?
રાઈટ,
મને હું પોતે અર્થશાસ્ત્રી નથી એટલે આ બધી આંકડાઓની માયાજાળ મને સમજ નથી પડતી, પણ હું નજરે જે જોઉં છું અને અનુભવું છું કે આપણે ગમે એટલા મોટા થઈએ પણ જો આપણને પૂરતો ગરીબોને એસી એસી કરોડ લોકોને અનાજ મફત આપવું પડતું હોય તો આપણે આ ગરીબી રેખાની ઉપર જવાની વાતો કેવી રીતે કરી શકીએ? એટલે આ મને લાગે છે કે મારો અર્થશાસ્ત્રનો અભ્યાસ ઓછો છે એટલે મને સમજ નથી પડતી, પણ હું ગૂંચવાઈ જાઉં છું કે આવું કેમ થાય કે આટલા લોકોને આપણે મફત અનાજ આપવું પડે. તો એનો અર્થ એવો થયો કે નથી આપણે રોજગારી પૂરી પાડી શકતા, નથી કોઈ બીજી વ્યવસ્થા કરી શકતા, અને એના કારણે મને નજીકના ભવિષ્યમાં કોઈ આમાં સુધારો દેખાય એવું લાગતું નથી.
જી. તો મોંઘવારી વિશેની આ મહત્વની ચર્ચામાં આપ સૌ જોડાયા, આપના અભિપ્રાય વ્યક્ત કર્યા એ માટે આપનો આભાર, ધન્યવાદ. તો મિત્રો, મોંઘવારી વિશે આપે તજજ્ઞોના અભિપ્રાય સાંભળ્યા. આપ શું માનો છો અમને અમારા યુટ્યુબ ચેનલ પર જણાવી શકો છો. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
પહેલાં કેવું હતું એટલે પાણી ભરવા જાય તો મળે કે ના મળે હોય નક્કી નહીં.
એક કિલોમીટર દૂર કોતરમાં પાણી ભરવા જવું પડતું હતું. ખાડા કરી અને એને કાપડથી ગાળી અને માટલાથી પાણી ભરી લાવતા હતા.
સવારમાં ઉઠીએ તો હોય પાણી જોઈએ, એટલે પાણીની ચિંતા તો આખો દિવસ રસોડામાં જ નીકળી જાય.
અમે નદીએ જતા હતા પાણી ભરવા, તો ત્યાંથી બેરું પાણી ભરીને આવીએ ઘરે તો પાણી ઘેર ગાળવું પડે, તો સ્વચ્છ પાણી મળે ના. એ પાણી પીવાથી અમે બીમાર પડી જતા હતા. તો બીમાર પડે એટલે દવાખાને જવું પડે. પાણી મોડું આવતું હતું એટલે અમારે ખેતરે જવાનું મોડું થાય, છોકરાઓને સ્કૂલે જવાનું મોડું થાય.
નલ સે જલ આવી છે ત્યારથી અમારા ગામમાં ઘરે ઘરે નળ, ઘરે ઘરે નળના ચકલી અને થારા બનાવી આપવામાં આવેલા છે. પાણી પુરવઠા યોજનામાંથી ત્રીસ હજાર લીટર ક્ષમતાવાળી ટાંકી બનાવવામાં આવી છે.
પાણી ફૂલ આવે છે એટલે બધો ટાઈમ સચવાય છે. તો અમારે ખેતરે જવાનું હોય તો ફટાફટ જઈ શકીએ છીએ અને છોકરાઓને સ્કૂલે પણ જઈ શકે છે.
અમારી શાળામાં નળ સે જલ યોજના આવેલી છે, ત્યાંથી શુદ્ધ પાણી મળે છે. અમે રોજે સારું પાણી પીએ છીએ.
હવે તો પાણી ચોખ્ખું આવે છે એટલે બીમાર પડતા નથી છોકરાઓ, એટલે દવાખાને નહીં જવું પડતું.
વિકસિત છોટા ઉદેપુરની સંકલ્પના સાથે અંત્યોદયના.